તમે ડૉક્ટરથી વાત કરો એટલે આપણે ડૉક્ટરને ફોન કર્યો કે આવા આવા ખોટા પૈસા લગાડ્યા છે બધી વસ્તુના.
કઈ નહીં, મીડિયામાં લઈ લઈએ, ટેન્શન નહીં ભાઈ, બધું લે. મને રેકોર્ડિંગ મને મોકલી આપો. આ લોકો એમ કહે છે ને કે અમને મીડિયાનો ડર નથી, તેમને બતાવી કે કેવી રીતે મીડિયાનો ડર નથી કરતા. હવે કિશોરભાઈ, હું હોસ્પિટલ કમિટી ચેરમેન, આમ આદમી પાર્ટીમાંથી વિનોદ પરમાર, બરાબર. હવે આમના બિલમાં શું પ્રોબ્લેમ છે?
જે પ્રોબ્લેમ હતો એ સોર્ટ આઉટ કરે છે.
પ્રોબ્લેમ થયો કેમ? હું ચાલો સોર્ટ આઉટ તો કરી દીધો, પણ થયો કેમ પ્રોબ્લેમ? હવે તમે એમને એવું કહો છો કે તમે જે પણ મીડિયાને બોલાવો, જાણ કરો, કંઈ નહીં થાય.
એ જે હમ ના ના, એ એવી રીતે નહીં, એ એવી રીતે આપણે કોઈ વાત નહીં કરી.
ના, હા છે, રેકોર્ડિંગ છે મારી પાસે તમારું.
તમે એમને એવું કહ્યું કે તમે ગમે તે કરો કંઈ નહીં થાય, એટલે એનો મતલબ શું?
એવી રીતે કોઈ વાત નહીં કરી, એવી રીતે કોઈ વાત નહીં કરી.
તો તો મતલબ શું?
જ્યાં બિલમાં પ્રોબ્લેમ જે હતો એના સોર્ટ આઉટ કરાયો, જે બી
સોર્ટ આઉટનો મતલબ શું?
એ એ
સોર્ટ આઉટનો મતલબ શું? આજે એક વસ્તુ સમજો, આજે એક વસ્તુ પહેલા બે મિનિટ સાંભળો.
સોર્ટ આઉટમાં જે હ્યુમન એરર થઈ શકે, ભૂલ થઈ શકે.
આજે કેથેટર લગાવવાનો ખર્ચ સુડતાલીસ હજાર છસો, ક્યાંય જોયો તો આટલો ખર્ચ કેથેટર લગાવવાનો?
એ ડૉક્ટરના ચાર્જ છે, ડૉક્ટર જે લગાવે.
ડોક્ટરના ચાર્જ એટલે તમે આટલા આટલી મોટી સર્વિસ આપો છો?
તો રિમૂવ કેમ કરી આપ્યા તો ડૉક્ટરનો ચાર્જ હતો તો?
રિમૂવ કેમ કર્યા તમે?
રિમૂવ જે ડૉક્ટર જોડે વાત થઈ, ડૉક્ટર કીધું એ પ્રમાણે રિમૂવ કરી દીધું.
ડોક્ટરનો ચાર્જ હતો તો રિમૂવ કેમ કર્યા? ડોક્ટરે ના પાડી કે નહીં રહું, ચાલો જવા દો એમ.
હા, એ કીધું, એ કીધું
શું કરવા જવા દીધા? એ
પછી આ પછી
ડૉક્ટર
તો એ તો સુખી માણસ છે, કેમ જવા દીધા?
ચલો આ
એ ડૉક્ટર રાહુલ જલાન જોડે વાત કરી લો ને, રાહુલ જલાન સાથે વાત કરે.
બોલાવો બોલાવો, જે બી ડોક્ટર બોલાવો.
હા, એ નંબર છે એના, એ વાત કરી લો.
નંબરનો સવાલ નથી, નંબર નહીં ભાઈ.
એ તો આ ભાઈ તો આડોડે જવાબ આપશે.
જો એક વસ્તુ તમે સમજો, હું અહીંયા આવ્યો છું, મારે અહીંયા બધી તમારી પેનલ જે બી હોય મને હાજર આપો અત્યારે, બરાબર? હું કોઈ નોકર નથી કોઈનો કે ત્યાં રૂબરૂ જઉં, બરાબર? બોલાય આપો અહીંયા.
આયા હતા ને તમને જીએમ મળવા આયા હતા ને તમને?
કોણ આવ્યું તું મને મળવા?
જીએમ મળીને ગયા તમને, જીએમ મળીને ગયા તમને.
કયા જીએમ? કોઈ જીએમ નથી આવ્યું. કોઈ જીએમ? કયા જીએમ આવ્યા હતા મને મળવા?
બેસો, ફરી બોલાવી દઈએ એના, બેસો.
બોલાવી લો જે બી ડોક્ટર જલાન હોય કે જે બી હોય, ડોક્ટરને બોલાવો.
હા.
ખોટું તમે આ લોકોને લૂંટવાના ધંધા કરો, નહીં ચાલે. નમસ્કાર, હું Vinod Parmar, Gujarat State President, Hospital Care Committee, Aam Aadmi Party. આજે અહીંયા અપોલો અપોલો હોસ્પિટલ સીવીએચએફ જે અહીંયા બોડકદેવ ખાતે આવેલી છે ત્યાં હું આવ્યો છું. એક પેશન્ટ એડમિટ હતા, એમના સગાની એક ફરિયાદ હતી, એ અનુસંધાને આવ્યો છું. મસ્ત મોટું બિલ આ લોકો બનાવે છે. કેથેટર લગાવવાના જ, ખાલી કેથેટર લગાવવાના સુડતાલીસ હજાર છસો રૂપિયા લગાવ્યા છે. લગાવવાના લગાવવાના એટલે કેથેટર અહીંયાથી જે પેશાબની નળી જતી હોય ત્યાં કેથેટર ખાલી મૂકવાનું હોય છે, લગાવવાનું હોય નસમાં, એના સુડતાલીસ હજાર છસો મૂક્યા છે. નેબ્યુલાઇઝર ત્રેવીસ વખત બતાવ્યું છે, લગાવ્યું છે, આપે છે ખાલી ને ખાલી ચૌદ વખત, ત્રેવીસ વખતનું બિલ બનાવ્યું છે. ઇસીજી છ વખત બતાવે છે, કર્યા છે પાંચ વખત.
ડૉક્ટર ડૉક્ટર આઠ વખત લખીને આપ્યું છે, આવ્યા છે છ વખત.
ડોક્ટર આઠ વખત લખ્યું છે, આવે છે છ વખત. ઇન શોર્ટ કહેવા મતલબ આટલી મોટી હોસ્પિટલમાં મોટા મોટા બિલ બનતા હોય છે, બરાબર છે? માણસ મધ્યમ વર્ગનો મજબૂરીનો મારે હોસ્પિટલમાં આવતો હોય ત્યારે જો આટલા મસ્ત મોટા બિલ બનતા હોય તો એ જાય ક્યાં? બીજું કે આ બધી હોસ્પિટલોમાં પીએમજેવાય યોજના જે આ સરકારે આ સરકારે જાહેર કરેલી છે એ મુજબ અહીંયા અમુક જ ક્લસ્ટર લેવામાં આવે છે. એ ક્લસ્ટર એવા હોય કે અમે એમને મલાઈ મળતી હોય, મલાઈ મતલબ નફો મળતો હોય, એ સિવાયના કોઈ ક્લસ્ટર એ લોકો પાસે હોતા નથી. એટલે બિચારો જે બી ગરીબ પેશન્ટ આવ્યો હશે, મધ્યમ વર્ગનો હશે, હાઈફાઈ પણ મોટી ફી ભરવાનો જ છે, પણ મધ્યમ વર્ગના અને ગરીબ વર્ગના લોકો અહીંયા આવશે તો દેવું કરીને પણ અહીંયા સારવાર લેશે. અને જો કદાચ બિલ ભરવામાં આગળ પાછળ થશે ને તો આ લોકો અમુક વખતે ડેડ બોડી પણ નથી આપતા, એ મને ખબર છે, બરાબર? ઘણી હોસ્પિટલોમાં મેં ફોન કર્યો છે કે ભાઈ ડેડ બોડી આપી દો, કેમ નથી આપતા? ત્યારે એ લોકો ડેડ બોડી રિલીઝ કરેલી છે, બરાબર? આ ભાઈની હું ફરિયાદના આધારે હું અહીં આવ્યો છું અને ખરેખર હું આને મીડિયામાં મીડિયામાં લેવાનો જ છું, દરેક મીડિયામાં જશે આ, કારણ કે આ બહુ બહુ ઘણું કરે છે આ કોર્પોરેટ કોર્પોરેટ હોસ્પિટલો વાળા.
અને મીડિયામાં જશે.
હવે આ સરકાર તો કોર્પોરેશનની હોસ્પિટલોને બી કોર્પોરેટમાં નાખી દીધી છે. એસવીપી છે, આ છે, તે છે, એમાંય મસ્ત મોટા બિલ થતા હોય છે. હું અત્યારે મેનેજમેન્ટમાં મળું છું, શું કહે છે જોઈએ. Thank you.